ਇਹ ਡੁੱਬ ਕੀ ਦੇਨਾ ਓ ਮੇਰਾ ਇਹ ਮੋਤੀ ਲੈ ਲੈ ਨਾ ਗੋ はい。 Oh.

તો હમણાં બહુ અમારે સત્સંગની રજૂઆત થઈ હતી બહુ સારી વાત કરી હતી જયસિંહ મહારાજ છે ભરતભાઈ છે અમારા નાથુભાઈ આ વેળાવદરવાળા બોલતા સારો અનુભવ છે બધાયને બહુ સારું છે અને હમણાં જયસિંહ મહારાજે કીધું કે તમે બધા મહાન છો જો તમે મહાનનો હોય તો આજે આ ની અંદર આ ની અંદર હાજરી નો આપી હોય પણ એટલું ચોક્કસ કે આપણે જ્યાંસીએ એટલે આપણને સદગુરુ મહારાજે જો તન મન ધન આપ્યું હોય બહુ નામી બંગલો દાન માં આપી દીધો હોય બહુ નામી આપણે તો અનામી હતા નામી બન્યા અને બહુ નામી બંગલો દાન માં આપી દીધો શરીર જેવું તેવું ન કહેવાય કે શરીર ને નાખી ન જતા હોય આ બહુ નામી બંગલો દાન માં દીધો છે સદગુરુ ની શાન માં બંગલા ને સીધા ઉપડશે કારણ કે આ બાંગલાને સાચવશું નહીં આનું જતન નહીં કરી ઝમ તમ વેડફવાનું આવ્યા નહી હા હા એવું ન હોય સત્ગુરુ મહારાજે આપણને દાનમાં આપી દીધો પણ તમે જુઓ આ બંગલામાં જેટલા નારી રત્નો નામ છે ને એ બધા શક્તિવાન બની ગયા ગુરુ મહારાજ મળ્યા પછી સુરતા છે નુરતા છે વાણી છે કાયા છે આ બધી નારી કહેવાય એ આ શક્તિ સ્વરૂપ બની જવાય અને સદ્ગુરુ મળ્યા પછી શક્તિ સ્વરૂપમાં બનાવી દેવાના

કુમારી દીકરી હોય તેમની ભક્તિ કયા નામ ની કરે જેની સુરતા સદગુરુ શબ્દ ની સાથે લય થઈ ગઈ હોય પછી તો એને નક્કી થાય જ નહીં એવું આ સંત મિલન અને એવો આ જે સભાનો આજનો જે માહોલ જામ્યો છે બહુ ધન્યવાદ છે મારા વાલા તો તોરલપુરી ચરણે રૂખડીઓ બોલ્યા એમને તો કીધું કે નવમી ખડકી આપણા શરીરના નવ દરવાજા છે એથી ઉપર દશમી ખડકી છે સદગુરુ શિવાય ચાવી આપણને મળે નહીં ખોલાઈ નહીં આના કાયાની અંદર વસ્તુ બતાવી છે પણ આપણી સુરતા દેખથી થશે બંકનાલની બજારે તો જરૂર બધું થશે આ તો સ્વયં પોતાનો અનુભવ છે મનમાં આપણા આપણા મનને પૂછી જવું કે ખરેખર તું સુધરું કે નહીં અને જ્યારે ભક્તિ કરતા કરતા સદગુરુ મહારાજ આપણને મુક્તિ પ્રદાન કરી દેશે તમે મુક્ત છો તમે મહાન છો તમારું આ સ્વરૂપ છે પણ બ્રહ્મ હિકા હું બાળકા બ્રહ્મ અમારી જાત બ્રહ્મ સે ઉત્પન્ન હોવા અને બ્રહ્મમાં સમાજ આપણે તો બ્રહ્મનું બાળક બનવું પડશે નિરાજ મહારાજ છે કઈ શું નહીં હું ત્રણ વખત પછી શેડે કે આમ તમારો દાસ છું ગુરુ મહારાજ અને દાસ ભક્તિ કરજો દાસ થઈને રહેવાનું છે બરાબર હવે અહમ તો આપણામાં લવાય નહીં જ્ઞાન ન થઈ જેટલું જેટલું આપણને ભગવાન સદગુરુ મહારાજે આપણી ઉપર દયા કરી હોય એટલું પીરસવાનું આવે તો આ બે ભજનની મેં રજૂઆત કરી મને પહેલાં રજૂઆત કર્યો છે ગોવિંદ મહારાજે એટલે આટલા સત્સંગના શબ્દો અને આવા બે ભજનના શબ્દો મેં જે આપણને સંભળાવ્યા